નમસ્કાર મિત્રો, હું છું ભરતભાઈ પ્રજાપતિ. આજ તમારા સામે એક સરસ મજાની કવિતા રજૂ કરવી છે અને કવિતા એટલી મસ્ત મજાની છે કે દીકરી પોતાના બાપને કંઈક લખી અને કાગળ લખીને મોકલે છે. લગ્ન કરી અને હાહરવેલમાં ગયે ઘણો સમય થઈ ગયો અને એના પિતાશ્રી મળવા નથી ગયા, એટલે દીકરી પોતાના બાપને એમ કહે છે કે પિતાજી, એકવાર મને મળવા તો આવો. લગ્ન પ્રસંગે તમારી આંખના આંસુડા હજુ પણ મને દેખાય છે. તમારા સંસ્કારનો કરિયાવર લઈ અને હું અહીંયા આવી છું, તો પિતાજી એકવાર તો તમે આવો. મેં તમારા સંસ્કારથી મારા ઉંબરાનો આવકારો કેવો શણગાર્યો છે એ તો તમે જુઓ. મારા ઘરનું રસોડું મેં કેવું તૈયાર કર્યું છે એ તો તમે જુઓ. મારા પરિવારની અંદર મેં પ્રેમની હેલીઓ કેવી સલકાવી છે એ તો તમે જોવા આવો. હે પિતાજી, મને એકવાર મળવા આવો, મારે તમને મળવું છે. અને પિતાજીને પોતાના ઘરે બોલાવવા માટે થઈ અને જાણે દીકરીએ પત્ર લખ્યો હોય અને પોતાના બાળપણની બધી યાદી લખી હોય એવી એક સરસ મજાની કવિતા છે. કવિ છે હિન્દી કવિ સંજય સિંહજી, એટલે કે લગભગ એ રાજપૂત હશે. હું મારો પૂર્ણ પરિચય છે નહીં, પણ મેં આ કવિતા લીધી છે, એમાં નામાચરણ એમનું છે. એટલે કવિ છે હિન્દી કવિ સંજય સિંહજી, અને આ કવિતાના હિસાબે એમને બધા બાબુજી કહીને બોલાવે છે. બાબુજી, બાબુજી એટલે કે આપણે ગુજરાતીમાં પિતાજી, એમ બાબુજીનો જેને દરજ્જો મળ્યો છે એવા કવિ સંજય સિંહની આ રચના છે. એક એક શબ્દ બહુ અદ્ભુત છે, એટલે સાંભળજો શું કે છે. દીકરી પોતાના બાપને પત્ર લખે છે, ધ્યાનમાં રાખજો. બસ બાત પૂછતે હો બતાઓ ના બાબુજી, છુપાના ના બાબુજી, કયા યાદ મેરી આતી નહિ, કયા યાદ મેરી આતી નહિ. હે પિતાજી, હું તમને એમ કહું છું, સાચું કહેજો, તમને મારી યાદી નથી આવતી? મને તો તમારી યાદી બહુ જ આવે છે, પણ શું તમને મારી યાદી નથી આવતી? મને એકવાર મળવા આવો. આ દીકરી પોતાના બાપને કહે છે. આગળ શું કહે છે? પેદા હુઈ ઘર મેં મેરે માતમ સા છાયા થા, પાપા તેરે ખુશ સે મુઝે માં ને બતાયા થા, લે લે કે નામ પ્યાર જતાતે ભી મુઝે થે, આતે थे કહીં સે તો બુલાતે ભી મુઝે थे, અબ મેં નહીં તો કિસકો બુલાતે હો બાબુજી, અબ મેં નહીં તો કિસકો બુલાતે હો બાબુજી, કયા યાદ મેરી આતી નહિ, કયા યાદ મેરી આતી નહિ. હે પિતાજી, મારો જન્મ થયો તેથી ઘરની માલિપા એક માતમ જેવો માહોલ હતો, પણ મારી મા એમ કહેતી હતી, તારો બાપ બહુ ખુશ હતો કે મારા ઘરે લક્ષ્મી પધારી, મારા આંગણે પ્રભુનો પ્રસાદ આવ્યો છે, ઈશ્વરની કૃપાથી આજ મારા આંગણે દીકરી આવી છે, એના પગની ઝાંઝરથી મારો ઘરનો માહોલ આખો અલગ થઈ જશે, લક્ષ્મીના પગલા પડ્યા છે. મારી મા એમ કહેતી હતી, તારો બાપ બહુ ખુશમાં હતો. આજ મને યાદ છે પિતાજી, તમે મને મળવા તો આવો, બહારથી આવો તો મને કેવા બોલાવતા હતા, બધ ભરીને ભેટી પડતા હતા, મારી દીકરી, મારી લાડકવાઈ આજ મોટી થઈ, પર આવી પાંખો આવી અને પારેવું બનીને હું ઉડી. બાપુ, હવે શું સંબંધ તૂટી ગયા છે? એકવાર મને મળવા આવો, તમારી યાદી બહુ જ આવે છે. હવે હું નથી તો તમે કોને બોલાવો છો? એક એક શબ્દ કેવા યાદ કર્યા છે કવિને. મારા અંતરના ભાવથી વંદન છે અને ધન્યવાદ છે. આગળ શું કીધું બાપ માટે? હર ચીજ મેરી પૂરી હુઈ, હર બાત માનતે, હર ચીજ મેરી પૂરી હુઈ, હર બાત માનતે, બેટી થી મગર બેટોં સે જ્યાદા थे जानते, घर में कभी होली कभी दीपावली आई, सैंडल भी मेरी आज मेरी फ्रॉक भी आई, अपने लिए बंडी भी न लाते थे बाबूजी, अपने लिए बंडी भी न लाते थे बाबूजी, क्या याद मेरी आती नहीं, क्या યાદ મેરી આતી નહીં. હે પિતાજી, હું દીકરી હતી પણ મને દીકરાથી વધારે તમે રાખી છે, મને યાદી છે. ઘરમાં કોઈ દી તહેવાર હોય તો અમારા માટે તમે બધી વસ્તુ ગમે તે ભોગે લાવતા હતા, પણ તમે તમારા પોતાના માટે કાંઈ લાવતા નતા. આ બાપની એક આગવી વિશેષતા છે, મર્યાદા છે. બાપ છે ઘરનો મોભ છે, ભલા માણસ છે. અને દીકરી પોતાના બાપને આવી વાતો યાદી કરાવે છે. એથી આગળ દીકરી લખે છે, સારી ઉંમર ખર્ચ કમાઈ મેં લગા દી, દાદી બીમાર થી તો દવાઈ મેં લગા દી, પઢને લગે હમ સબ તો પઢાઈ મેં લગા દી, બાકી બચા મેરી સગાઈ મેં લગા દી. अब किसके लिए इतना कमाते हो बाबूजी, अब किसके लिए इतना कमाते हो बाबूजी, क्या याद मेरी आती नहीं, क्या યાદ મેરી આતી નહીં. સચ બાત પૂછતે હો બતાઓ ના બાબુજી, છુપાના ન બાબુજી, કયા યાદ મેરી આતી નહીં, કયા યાદ મેરી આતી નહીં. હે પિતાજી, હાય હાય હાય, સારી ઉંમર તમારી કમાણી થઈ અમારા ઘરના માટે તમે વાપરી દીધી. દાદીમાં બીમાર પડ્યા તો તમારા પૈસા એની દવા માંગ્યા. અમે ભણવાનું ચાલુ કર્યું તો તમારા પૈસા અમારા ભણવા માંગ્યા. એથી થોડા વધ્યા મારી હગાઈમાં વાપર્યા, મારા લગ્નમાં વાપર્યા. આખા હગા વાલા સગા વાલા સ્નેહીજનોને બોલાવી ધામધૂમથી તમે મારા લગ્ન કરાવ્યા. હે પિતાજી, તમે તમારા જીવનની બધી જ કમાણી અમારા બધાના માટે ખર્ચી નાખી. આજ પિતાજીનો મોટો ત્યાગ છે ભલા માણસ હે. પણ હવે તમે કોના માટે કમાવશો? થોડોક સમય કાઢી અને તમારી લાડકવાઈ દીકરીને મળવા તો આવો. અને દીકરીને મળવા આવો એ શબ્દ આગળ કરી અને કવિ બહુ સરસ મજાના શબ્દનું વર્ણન કરે છે. કહતે ધ મેરા દિલ કહીં એક પલ ન લગેગા, કહતે ધ મેરા મન કહીં એક પલ ન લગેગા, બિટિયા વિદા હુઈ તો ये ઘર ઘર ન લગેગા, કપડે કભી ગહને કભી સામાન સજોતે, તૈયારિયાं भी करते थे छुप छुप के थे રોતે, કર કર કે યાદ અબ તો ન રોતે હો બાબુજી, કર કર કે યાદ અબ તો ન રોતે હો બાબુજી, કયા યાદ મેરી આતી નહિ, કયા યાદ મેરી આતી નહિ. સચ બાત પૂછતે હો બતાઓ ન બાબુજી, છુપાના ન બાબુજી, કયા યાદ મેરી આતી નહિ. તમે એમ કહેતા હતા પિતાજી કે તારા લગ્ન પછી, તારી વિદાય પછી, તારા ગયા પછી આ ઘર ઘર નહીં રે, મારું મન એક જગ્યાએ લાગશે નહીં. મારા માટે કપડાની તૈયારી કરતા, દાગીનાની તૈયારી કરતા, સગાવાલા સ્નેહીજનોને બોલાવવાની કંકોત્રીની તૈયારી કરતા, બધી તૈયારી કરતા અને બધાના પરિવારના સામે તમે ખમતી ધર થઈને ફરતા. પણ જ્યારે તમને એકાંત મળે ત્યારે તમે તમારી આંખોમાંથી આંસુડા સારી દેતા હતા. એક ઘરના ખૂણામાં બેસી અને પિતાજી મેં તમને રોતા જોયા છે. કપડે કભી ગહને કભી સામાન સજોતે, આ બધી તૈયારી કરતા, તૈયારિયાં ભી કરતે ધ છુપ છુપ કે ધ રોતે. સાના માના કોઈ જોઈ ન જાય, કારણ કે બાપ છે ઘરનો મોભ છે અને એને ભાંગેલો ભારે ને તો એ ઘરને ઘર ન કહેવાય ભલા માણસ હે. એ ઘરને ટકાવી રાખવા માટે થઈ અને બાપ છે કડવા ઘૂંટડા પી જાતો હોય છે. હે, વીટ બોરિંગ કુટુંબ કડો અને વેરી વચારે વાસ, જેના ઘરે દીકરી અને વહુ પિયર આ પાંચે જણ નિરાશ. દીકરી રિહાઈને ઘરે આવી હોય ને એના બાપને કોઈ દી ઊંઘ ના આવે, અને જેના દીકરાની વહુ રિહાઈને પિયર આ ગઈ હોય એ દીકરાના બાપને પણ ઊંઘ નથી આવતી. સંસારની અંદર આ દુખી માણસો છે. દીકરી હંમેશા માટે પોતાના બાપને એટલું સમજે કે મારો બાપ મારા માટે પ્રાણ પણ દેવા તૈયાર છે, તો એની ઇજ્જતનું રખવાડું કરવું એ મારી ફરજ છે. આ દીકરીઓને ખબર હોવી જોઈએ. અને દીકરીઓને મારે એક પ્રાર્થના કરવી છે કે તમારું કર્મ તમારો બાપ બદલી નહીં શકે. યાદી કરાવું છું, યાદી રાખજો. તમારા હાહરવેલની માલિપા તમને દુઃખ મળે છે ને તો એ પણ તમારું કર્મ છે. તમને સુખ મળે છે એ પણ તમારું કર્મ છે. તમારા ભાગ્યને બદલવા વાળું આ દુનિયામાં કોઈ નથી. કદાચ એ ભાગ્યને બદલવું હોય તો તમે જાતે તમારા વિધાતા બની જાઓ, તમારું ભાગ્ય બદલાઈ જશે. નિર્મળ બની જાઓ, ગોળ જેવા ગળ્યા થઈ જાઓ, દુશ્મનને પણ તમે વાલા લાગશો ભલા માણસ. એમ આ એક સંસ્કારી દીકરી એમ કે છે કે પિતાજી મારી બધી વસ્તુની તૈયારી કરતા કરતા છાના માના તમે રોતા હતા, પણ સાચું કહેજો પિતાજી, હવે મને યાદ કરીને તમે રોતા તો નથી ને?
તમારી આંખમાં હવે આંસુડા આવતા તો નથી ને? આનું નામ દીકરી કહેવાય. પોતાના બાપને રોતો સાનો રાખે એનું નામ દીકરી કહેવાય યાર. અને એ દીકરી પછી છેલ્લે કહેશે, સાંભળજો, બહુ જ મજાની વાત છે. કવિ સંજય સિંહને મારા કરોડો વંદન છે ભલામણ. એને કેવા શબ્દો આ લખ્યા છે, પણ આ સંસ્કારી દીકરી માટે છે હો. હા, ઉલાળા કરવા વાળી દીકરી માટે નથી કે જેને ટૂંકા કપડા પહેરી અને વિડીયોમાં, ફેસબુકમાં, યુટ્યુબમાં લાઈકો મેળવવા માટે થઈ અને લાજને નેવે ભલાવી અને બાપની ઇજ્જતને એમ કહેવાય કે સરે ચોકમાં ઉડાડી અને જે પોતાના ખાલી વ્યુઅર્સ વધારવા છે એવી દીકરી માટે નહીં. આ એ દીકરી માટે છે કે જેને પોતાના બાપનું અને પોતાના પરિવારનું નામ ઉજળું કરવા માટે થઈ અને પોતાનું આખું આખું હોમી દે અને ઇજ્જતનો અંચળો જેના માથે હોય એ દીકરી માટે છે. એટલે શું કીધું લાગે છે, શું કે છે? કૈસી પરંપરા હૈ યે કૈસા વિધાન હૈ, પાપા બતાના કોન સા મેરા જહાન હૈ, આજા યહાં આજા વહાં જીવન હૈ અધૂરા, પિયર મેરા પૂરા હૈ ન સસુરાલ હૈ પૂરા. મારું જીવન અડધું પિયરમાં ગયું, અડધું હાહરવેલમાં ગયું. આ કઈ પરંપરા છે પિતાજી? તમે મારા પ્રાણથી પણ મને પ્યારા છો, તમે મારા જીવન દાતા છો, પૃથ્વીના પટમાં મારું અવતરણ કરાવનાર તમે મારા ભગવાન છો. તમારાથી વિખૂટા પડી અને આજ મેં એમ કહેવાય કે મારો અલગ માહોલ બનાવ્યો છે, એ તમારા સંસ્કારનું પ્રમાણ છે પિતાજી. પણ આ કઈ પરંપરા છે? અડધું જીવન મારું હાહરવેલમાં, અડધું જીવન મારું પિયરમાં. પણ શબ્દ સાંભળજો, શું કે છે? પિયર મેરા પૂરા હે ન સસુરાલ હે પૂરા, તો ક્યા આપકા ભી પ્યાર અધૂરા, ક્યા આપકા ભી પ્યાર અધૂરા હે બાબુજી, ક્યા આપકા ભી પ્યાર અધૂરા હે બાબુજી, કયા યાદ મેરી આતી નહિ, કયા યાદ મેરી આતી નહિ, કયા યાદ મેરી આતી નહિ, સચ બાત પૂછતે હો બતાઓ ન બાબુજી, છુપાના ન બાબુજી, કયા યાદ મેરી આતી નહિ, કયા યાદ મેરી આતી નહિ. દીકરી પોતાના બાપને એમ કહે છે કે હે પિતાજી, મારી યાદ નથી આવતી? આ દુનિયાની અંદર કદાચ બધું અડધું અડધું ભલે હોય, પણ મને એમ લાગે છે કે હે પિતાજી, તમારો પ્રેમ પણ અધૂરો છે, એકવાર મને મળવા આવો. અને દીકરીને મળવા માટે થઈ અને બાપ ઉતાવળો થાય, હે, એના હૈયાની માલિકા થનગનતા આવી જાય કે મારી દીકરીનો કાગળ આવ્યો છે, મારી દીકરીને મળવા જ આવશે. હે, દીકરી છે ને કુળને તારે છે વાલા, દીકરી કુળને તારે છે, કુળના મૂળને ઉજળું કરે ને એનું નામ દીકરી છે મારા વાલ. એટલે અંતરના ભાવથી આ દુનિયાની અઢારે વર્ણની તમામ સંસ્કારી દીકરીઓને મારા પ્રણામ છે. બાકી ઉલાળા કરવા વાળી દીકરીઓને મારા પ્રણામ નથી હો. આ તમને ચોખ્ખું કહું છું, તમને ગમે ન ગમે બે નંબર વાત છે, પણ ઉલાળા કરવા વાળી દીકરીઓને પ્રણામ કરવાથી આપણા પ્રણામ ફેલ થાય છે. એટલા માટે સંસ્કારી જોગમાયા સમાન દીકરીઓને મારા વંદન છે બાપ. અને આ કવિતા મારા તમામ મિત્રોના માટે થઈ અને મેં અર્પિત કરી છે. સાંભળજો, વિડીયો બીજાને શેર કરજો અને બીજાને સંભળાવજો, તમારા સગાવાલા સ્નેહીજનોને સંભળાવજો અને કવિ સંજય સિંહજીને તમે જરૂર યાદ કરજો. કોમેન્ટમાં એમનું નામ પણ તમે લખજો, હા, કારણ કે એની રચના છે, મેં તો ખાલી રજૂ કરી છે, પ્રેઝન્ટેશન મારું છે, બાકી શબ્દો સંજય સિંહજીના છે. એટલે કવિના ચરણમાં હું વંદન કરી મારી વાણીને વિરામ આપું છું. હરિઓમ તત્સત, જય ગુરુદત્ત, જય હો, જય હો, જય હો. કયા યાદ મેરી આતી નહિ, કયા યાદ મેરી આતી નહિ, કયા યાદ મેરી આતી નહિ, કયા યાદ મેરી આતી નહિ. જય હો.